નમસ્તે, હું જતીન ટંડેલ, આચાર્ય, સિસોદ્રા ગણેશ્વર કન્યાશાળા, પીએમશ્રી ગુજરાત. આજરોજ શનિવારના દિવસે અમારી સિસોદ્રા ગણેશ્વર કન્યાશાળા અને સિસોદ્રા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે Cyber Crime Cell Department of Navsari દ્વારા ખૂબ જ સરસ જનજાગૃતિ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ અધિકારી તરીકે અમારા P S I Shri Sheikh sir, A S I Shri Jaykrishna Dave sir, P C Shri Jaydeepsinh Jadeja અને એક્સપર્ટ તરીકે ધ્રુવ નાયક, એ અધિકારીઓ અમારી શાળામાં ઉપસ્થિત થયા હતા. અને આ અધિકારીઓ દ્વારા અત્યારે હાલના જમાનામાં જે સાયબર ક્રાઇમ એટલે કે સાયબરને લગતા ગુનાઓ થાય છે, ઇન્ટરનેટ દ્વારા થાય છે, ફોન દ્વારા થાય છે, ફેસબુક દ્વારા થાય છે, ઇન્સ્ટાગ્રામ દ્વારા થાય છે અને નાની નાની ઉંમરના તેમજ વયોવૃદ્ધ લોકો પણ આ ગુનામાં કેવી રીતે ફસાઈ જાય છે અને એ ફસાયા બાદ એ ગુનામાંથી કેવી રીતે બહાર નીકળવું જોઈએ, એના માટેના સરસ સમજણ પીપીટી દ્વારા ધ્રુવ નાયક અને જયદીપસિંહ જાડેજાએ આપી હતી. અધિકારીઓ દ્વારા ખૂબ સરસ બાળકોને સમજ આપવામાં આવી હતી કે સાયબર ક્રાઇમ કેવી રીતે થાય છે અને એમાંથી કેવી રીતે આપણે અટકાવી શકીએ છીએ.
અને આ બધી ડિટેલ આપણે ક્યાં ફોનમાં સેવ રાખી હોય છે? ફોનમાં ફોટોઝ રાખી છે, નોટ્સમાં લખી રાખી છે, કરી છે આપણે એવું? પાસવર્ડ છે ફોનમાં સેવ કરી રાખી છે, સ્ક્રીનશોટ રાખી છે, કરીએ છીએ આપણે એવું? પણ એવું ક્યારેય ના કરે. આપણા ફોનમાં જેટલી બી આપણી બેંક ડિટેલ છે, પછી આપણા ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, એના ફોટા, સ્ક્રીનશોટ કે વોટ્સએપ ચેટમાંથી કોઈને પણ શેર કરેલા હોય ને, ક્યારે પણ સ્ટીલ થઈ શકે, ચોરી થઈ શકે.
જય જયદીપસિંહ જાડેજા, અ, એમને એમનો પણ આપણે તાળીઓથી બહુમાન કરીએ અને સાયબર એક્સપર્ટ શ્રી ધ્રુવભાઈ નાયક પણ.
કે એમને પણ કોઈ નુકસાન થઈ શકે.
સિનારીઓ છે, આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ યુઝ કરી છે ને, એક બનાવ કહું તમને, આપણે નવસારીનો જ છે સર. એક ગામમાંથી સોળથી સત્તર લોકો અમારા પોલીસ સ્ટેશનમાં આવ્યા અને એવી રીતે વાત કરી કે અમારા ગામનું એક પેજ બનાવવામાં આવ્યું છે અને એના ઉપર રેન્ડમ ફોટોઝ અપલોડ કરે છે. રેન્ડમ ફોટોઝ કેવી રીતે? બોયઝ ગર્લ્સના.